કિરણ માલોસણ, કિશનભાઈ, હા, આજ સમાજના કોઈને માતાની નહીં પડી લે તો દેખાઈ આવ્યું. હા કોઈને માતાની કોઈને પડી નહીં.
ભાઈ, તમને માતાજી એવું કીધું, તમે નીચે બેસી જાઓ,
હા,
બેસી જાઓ તમે. માતા આપણા ઠપકો અમાર કલાકારો ના આપે છે અને અમાર બે શરમમાં થઈ અને માતાના અમુક બેવું પડે છે કે મારી સમાજ છે એટલે અમે તમને નમખા નહીં બોલી શકતા.
કિશનભાઈ,
મળી
ત્યાં જ કિરણ માલોસણે ગાયું. હા, તે વાઘરિયા વંશના ડાકલા ના કોડા માતા હોય તો ચમ એકેયના માતા ના ઉપડી? હા, હું કઉ છું. હા હા, તે એવી દેવીઓ હાચી લઈને ફરતા હોય તો ઉપડ મારી ગયે ના હું ઉપડ.
કે જોજો મોનવીઓ, હવે તો બાજી હાથમાંથી જતી લાગે છે. દેવી પૂજક સમાજની ર ર લાજુ ના આબરૂનો સવાલ પર વાતો વાઈ છે.
એ કરણભાઈ, આજ જો એ કઈ વાઘ વાઘરિયા વંશના માતાના ધૂણાયા વગર મેલું તો મારું નામ માતા ના કહેવાય.
પણ મારી શિકોતર શિકોતર બોલાશે, યમુના બોલાશે, મારી નાત ગંગાન. અલ્યા હોંભળો ન, તારી દેવી પૂજક સમાજ હોય તો ઓમથી એક આદા ન દેવી ઉપડે તો હું દેવી મોનું ભાઈ.
કિશનભાઈ કિશનભાઈ હોય હાકોટો થાય ને પેલા હાકોટો થાય તો દેરું કહેવાય, નકર દેરું ના કહેવાય.
હાચું હાચું. કહેવતમાં કીધું છે, આ તો દેવ નહીં પૂજતા, પેલી ચોકડીની ચુડેલ ન ભૂત પૂજાલ્યા. ચોકડી નો ભૂત ન ચુડેલ છે એકલા માટે ચુપા ચુપ જોવા મોડ્યો. આઈ આઈ
કે ર ર કરણ ભાઈ પંકજ ભાઈ હો ભળો ના ઓના કરતો તો પથરા પૂજા હોત તો હારું થોત, તે લુગડા ધોવા થોત મારી દૈતણ દેવીઓ બોલો ના.
આઈ
અર ર હવાર બોલ ન હોજી હોકડી ના ખખડાવ તો એ દેરું ના કહેવાય ભાઈ.
આઈ ચોફેર ચોફે કિરણ ભાઈ દેવીઓ રમવા આઈ, મારી શિકોતર ન બતાવી દીધું. અરે અરે દેવીઓ દેવી રમાલ્યા. એ આપણા કલાકારોની આબરૂ રાશિ મારી દેવી પૂજક સમાજ રાખી બાવળિયા વગા.
એ આય આય આય.
જયો જયો
એ ખમા ખમા
લે માં, મારી શિકોતર જોઈ લે, ચોફેર ચોફેર મારી સમાજ આવી હો,
એ ખમા. પોતપોતાની જગ્યાએ બેસી જાય ભાઈ.
મારી દેવી આવી.
ખમા ખમા ખમા.
એ બંધા લે, હું બોલું લે.